કોલકાતાની મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં ગુજરાતભરની સરકારી હોસ્પિટલોની સાથે ખાનગી હોસ્પિટલોએ પણ સમર્થન આપ્યું છે. હોસ્પિટલોમાં ઇમરજન્સી સિવાયની તમામ સેવા બંધ રાખવામાં આવી છે, ત્યારે સુરતમાં પણ શુક્રવારથી નવી સિવિલના ડોક્ટરો હડતાલ પર છે. ડોક્ટરો દ્વારા શનિવારે સવારે સિવિલથી કલેક્ટર કચેરી સુધી વિરોધ પ્રદર્શન યાત્રા કાઢવામાં આવી હતી અને કલેક્ટરે પહોંચેલા ડોક્ટરોએ ન્યાયની માંગ કરી હતી. જ્યાં સુધી દીકરીને ન્યાય નહીં મળે ત્યાં સુધી તમામ ડોક્ટરો બિન ઇમરજન્સી અને ઇમરજન્સી સેવામાં હાજર નહીં થાય. તો ડોક્ટરોના સમૂહ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આહવાનને લઈને યોજવામાં આવેલા વિરોધ પ્રદર્શન રેલીમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની મુખ્ય માંગોમાં રેસિડેન્ટ ડોક્ટરોના કામકાજ અને રહેવાની સ્થિતિમાં મોટા પાયે બદલાવની માંગ કરી છે. છત્રીસ કલાકની ડ્યુટી શિફ્ટને ઓછી કરવા અને આરામ કરવા માટે સુરક્ષિત સ્થળની વ્યવસ્થા કરવામાં કહેવામાં આવ્યું છે. તો આઈએમએની બીજી મોટી માંગ એક કેન્દ્રીય અધિનિયમની છે, જેના હેઠળ બે હજાર ત્રેવીસમાં મહામારી રોગ અધિનિયમ અઢારસો સત્તાણુંમાં કરવામાં આવેલા સંશોધનોને બે હજાર ઓગણીસના પ્રસ્તાવિત હોસ્પિટલ સંરક્ષણ બિલમાં સામેલ કરવાની માંગ છે. આઈએમએનું માનવું છે કે આ પગલાંથી પચીસ રાજ્યમાં કાયદા મજબૂત બનશે અને સરકારને કોરોના દરમિયાન લાગુ કરવામાં આવેલા બિલ જેવું જ બિલ લાવવાનું સૂચન આપ્યું છે. આઈએમએ આ મામલે એક નક્કી સમય સીમામાં ગુનાની નિષ્પક્ષ અને સારી રીતે તપાસ અને પીડિત પરિવારોને પૂરો ન્યાય આપવાની માંગ કરી છે. આઈએમએની માંગ છે કે તમામ હોસ્પિટલમાં સુરક્ષાની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે. હોસ્પિટલમાં સુરક્ષા પ્રોટોકોલ એરપોર્ટ જેવા હોય. આ યાદીમાં હોસ્પિટલોને જરૂરી સુરક્ષા અધિકાર સાથે સુરક્ષિત ક્ષેત્ર જાહેર કરવું જોઈએ. સીસીટીવી કેમેરા લગાવવામાં આવે. હોસ્પિટલમાં તેના સુરક્ષા કર્મચારીઓ અને પ્રોટોકોલનું પાલન કરવામાં આવે. આઈએમએ પીડિત પરિવારને યોગ્ય અને સન્માનજનક વળતર આપવાની પણ માંગ કરી છે.
સંજીવ વ્યાસ છું, હું ફેમિલી ફિઝિશિયન છું. છેલ્લા ચાલીસ વર્ષથી સુરતમાં પ્રેક્ટિસ કરું છું.
સંજીવભાઈ, કઈ જગ્યા પરથી રેલી નીકળી અને ક્યાં પહોંચી?
રેલ રેલી સિવિલ હોસ્પિટલમાંથી અમે લઈને આવ્યા છીએ કલેક્ટર સાહેબ પાસે, એ માંગણી લઈને કે આ જે થઈ ઘટના જે બની છે એ ઘટનામાં સંપૂર્ણપણે ન્યાય મળવો જોઈએ, નહીં તો આવી ઘટના અવારનવાર આપણા દેશમાં બનતી જ રહે છે અને અમારી એક દિવસની રેલી કાઢવાથી એમાં કંઈક પછી આગળ કંઈક થતું નથી.
શું માંગ?
માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ રેલી અમે જે સમય અત્યારે અત્યારે કેટલા બધા પેશન્ટો બીમાર છે, તે છતાં અમારે ક્લિનિક બંધ કરીને જો આ રેલી માટે ટાઈમ ફાળવવો પડે અને ન્યાય માંગવો પડે તો એ અમને બરાબર ન્યાય મળે એવી અમારી ઈચ્છા છે.